જી મિત્રો, મારી સાથે કાઠિયાવાડના વડીલો છે અને આ ફેરે આપણને પાછા દાદાને મુલાકાત મેં લીધી છે. આની પહેલાં આપણે વિડીયો બનાવ્યો હતો અને સરસ વિડીયો હાલ્યો હતો. લોક સંસ્કૃતિની ગામડાની બધી વાતો ખૂબ સરસ કરી હતી બાપાએ અને પાછા આપણે વાતો કરવા મળ્યા છે. બાપા, જય માતાજી.
જય માતાજી.
વાહ ભાઈ વાહ, બાપાનો હાકલો પડકારો એમ છે હો, એમાં કાંઈ ઘટે નહીં બાપા.
હા.
આપણે અત્યારે તો એવું થઈ ગયું છે કે આપણે ઘરે ગમે એટલું દવણું દળવું હોય તો ઘર ઘંટિયું થઈ ગયું છે, બરાબર છે? તમે આમ સાપ દબ્બો, અનાજ નાખી અને કલાકની અંદર તમારે જેટલું દવણું દળવું હોય ને એટલું દળાઈ જાય. પણ જે તે વખતે તમે જે નાના હતા, આથી 70 વર્ષ પહેલા, તો એ આપણે દવણું કઈ રીતે દળતા?
ત્યારે એ સમયકાળ એવો હતો કે તેથી બૈરાઓની માથે આ દળવાનું બધું નિર્ભર એની માથે હતું. અને એ ઘંટીયું થાળાવાળીઓ આવતી.
બરાબર.
મોટા પોડ આવતા ઘંટીઓના.
હા હા
અને એ ઘંટીએથી બૈરાઓ દળતા અને તેથી ઝાર બાજરાનું જોર હતું.
સલમ. બરાબર છે.
અને ઘઉં ઓછા હતા. એટલે બે ટાઈમ બાજરો ખવાની, એક ટાઈમ જ ઘઉં ખવાય.
હા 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 સવારમાં જ ખાલી?
હા, સવારમાં જ ખાલી.
અને બાપા, આપણે મહેમાન આવ્યા હોય, જે તે આજે 50, 60, 70 વર્ષ પહેલાની વાત કરું છું, તો મહેમાન આવ્યો હોય તો એની માટે આપણે જમણવાર શું બનાવતા ઘરે?
મહેમાનનું જમણવાર તેથી આપણે સ્પેશિયલ ચોખા ઘીમાં ખાણા હતા. સુરમું અને લાપસી. આ બે ખાણા ઉચમ હતા.
મહેમાન આવે તઈ?
મહેમાન આવે ત્યારે.
બરાબર છે. અને બાપા, પેલા આપણે દીકરીને જાન આવી હોય આપણા ગામમાં, તો એ વખતમાં, અત્યારે તો લગ્નની અંદર આપણે જાવીને તો અસંખ્ય અત્યારે નવી નવી બધી વસ્તુ વાનગી બની ગઈ છે. અત્યારે શહેરની અંદર જાઓ તો રબડીથી લઈને પચાસ પચાસ વાનગીઓ હોય છે જાનની અંદર, બરાબર છે? લોકોને જમાડતા હોય છે. પણ એ વખતની વાત છે, આજે 50-60 વર્ષ પહેલાની, તે આપણે ગામમાં દીકરીની જાન આવી હોય તો એ જમણવારમાં શું શું રાખતા લગ્નમાં?
તેથી આ 50 વર્ષ પહેલાનો જે યુગ હતો એ ચોખા ખાણાનો હતો કે જેમાં કાંઈ ભેળસેળ નહીં.
બરાબર.
અને એ મરિયા ચણ્યા ને હુખડી પહેલા ખરસ હતું.
લગ્નમાં?
હા.
હા.
પછી ચોખાની શિરામણીઓ કરાવતા. ચોખામાં દળેલી ખાંડ નાખીને કેટલીની ધારે ઘી પીરહે.
હા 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 બરાબર છે.
એ ખાણું હતું. અને પછી આપણે જે વનસ્પતિનું ઘી જ્યારે આવ્યું, એને આજ 50 વર્ષ થયા.
બરાબર.
અને વનસ્પતિનું ઘી આવ્યું ત્યારે આપણે ખાંડના લાડુ આવ્યા. અને ખાંડના લાડુની સાથે બધી વેરાયટી આપણે બનાવવા મળ્યા માવામાં.
હા હા હા
માવો વાપરવા મળ્યા, અડદિયા, અમૃતપાક,
હા હા
મોહનથાળ, આ બધી વેરાયટી, લાડવા, પછી ગાંઠિયા ફરસાણમાં, ભજીયા, બે જાતના શાક હોય, બે જાતના કઠોળ હોય અને ફરફર, પાપડ, આ બધી વસ્તુ, દાળ ભાત, આવું ભાણું હતું.
અને બાપા, પેલા આપણે ગામમાં દીકરીને જાન આવ્યું હોય તો કોઈ પણ જ્ઞાતિની ગામમાં 18 વરણ રહેતું હોય આપણા ગામની અંદર, અને કોઈ પણ વ્યક્તિની દીકરીને વળાવતા હોય તો આખું ગામ હડકીને પેલા ભેગું થતું.
હા, ભેગું થતું.
બરાબર છે. પછી એ દીકરીને વળાવતા હોય તો લગભગ ગામમાં જેટલા આપણે જે જાન વળાવતા હોય ભેગા હોય ને, બધાને આંખોમાં આંસુ હોય, એટલું બધું લોકો આમ મતલબ હૃદયથી બીજા જોડાયેલા હતા કે નહીં એ વખતમાં બધા?
હૃદયથી એનો મિનિંગ એવો છે કે જે ગામની દીકરી છે એ પોતાના ઘરની લક્ષ્મી છે. એટલે જે લક્ષ્મીને વિદાય આપી બહુ વેળા વહમી છે.
હા હા હા
એટલે એ દીકરીને વળાવતા વખતે આખા ગામમાં હોપો પડી જાય.
હા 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 હા
અને એ દીકરીને વળામણાની વખતે ઠેઠ પાદર સુધી જાય ગીત ગાતા ગાતા અને એને બેનને શિખામણ દેતા જાય કે હવે બેન, અહીંથી બધું તું સર્વે છોડીને જાશો અને તું જ્યાં જા ત્યાં પારકા છે પણ પોતાના કરીએ.
ઓહો, વાહ ભાઈ વાહ! બાપા, બહુ તમે બહુ મોટી વાત કરી. અને બાપા, પેલાનો એક ઢોલ વાગતો ને જી, આપણે લગ્નની અંદર ત્રણ પ્રકારના ઢોલ હોય કે માનો કે માંડવાની ઢોલી ઢોલ વગાડવા આવે, પછી જાન ઉઘલતી હોય તે આવે, પણ એક દીકરીની જે જાન આપણે દીકરીને વળાવતા હોય તે એ ઢોલ એવો કરુણ વાગતો ને એ ઢોલ ઉપર લોકોના આંખમાં આંસુ આવી જતા બાપા.
હા.
હે?
હા.
ઢોલની એવી તાળી પડતી ને.
હા, ઢોલની ઈ ઢોલીએ એને આંખમાં આંસુ જરતા હોય.
જોજે, ઢોલી ઢોલ વગાડતા હોય તે.
કે આજ હું લક્ષ્મીને વળામણે સૌ કે.
હા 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 હા
હો. કારણ કે જે દીકરી ગામમાં અને ગમે તેવો બાપ કઠણ કાળિયા વાળો હોય, પણ ત્યારે કરુણા સાગર એવો થોટું મારે કે એ શ્રાવણ ને ભાદરવો ચાલુ થઈ જાય, 20 કુટુંબ ભેગું હોય અને વાહો ઠપકારતા હોય કે દીકરી પારકા ઘરની આશ, દીકરી પારકે ઘરે ઓપે, દીકરીનો રોટલો પારકે ઘરે છે, આપણે ઘરે નથી, હો વાતું કરે, પણ આ શ્રાવણ ને ભાદરવો બંધ ન થાય, કારણ કે આ કરુણા સાગર ઉલટ્યો.
હા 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 ભાઈ ભાઈ વાહ ભાઈ વાહ! બાપાએ કેટલી મજાની વાત કરી. બાપા, તમારું ગામ કયું?
મારું ગામ ચાપાથળ.
એ ક્યાં આવ્યું?
એ અમરેલી પણ આવ્યું, અમરેલી.
બરાબર છે.
જગ્યા પાસે.
વાહ ભાઈ વાહ! બાપા, આજે તમારી ઉંમર કેવડી થઈ છે?
હા, 92-93 વર્ષ.
92-93 વર્ષ. તમે જોવો, દાદા આજે લાકડીને ટેકે છતાંય આજે આપણી સાથે ઊભા છે. હું લેવા કે લોક સંસ્કૃતિની વાતો કરવા. બાપા, તમારું ગામ છે આમ ક્યાં રજવાડામાં આવતું એ વખતમાં?
આ વડોદરા.
વડોદરાનું. તો વડોદરાનું શાસન તો ઠેઠ આપણે વડોદરા અને આપણે જિલ્લો અમરેલી, એટલે બહુ ઝાઝા કિલોમીટરમાં ફેલાયું હતું રજવાડું એ વખતમાં બાપા.
અમરેલી, હા.
હા, એ અમારે અમરેલી સુધી ગાયકવાડ સ્ટેટના 3600 ગામ.
બરાબર.
અને 3600 ગામમાં એનો દેખભાળ સારો હતો.
હા હા હા.
અને એનું રજવાડું સારું હતું.
હા હા.
અને એ રાજા પોતાની પ્રજાને પોતાના સંતાનો તરીકે માનતા અને પાળતા.
હા હા. વાહ ભાઈ વાહ.
અને સર્વેમાં પોતે રાજાએ એવો સંકલ્પ લીધો હતો કે જ્યાં સુધી મારી પ્રજા મારા હામી બાથ ન ભીડે ત્યાં સુધી મેં રાજ નથી કર્યું, આવો સંકલ્પ લીધો હતો. એટલે ગાયકવાડ સ્ટેટમાં 3600 ગામની અંદર ગામડે ગામડે નિશાળ્યું, ભણતર અને ગામડે ગામડે તરસ્યા પશુઓને માટે અવેડા અને ગામડે ગામડે બબે ઉતારા સુબાઓના. એ સુબાહુ જ્યારે વાવણી વવાઈને થોડા થોડા મોલ મોટા થાય ત્યારે સુબાહુ આવે અને એ ભરી બંદૂકે હોય અને ઘોડેસવાર હોય અને એ સીમમાં બધી નજર રાખે, કોઈ બેન દીકરીની લાજ ન લૂંટાય, કોઈ કોઈને હેરાન ન કરે, કોઈનું કોઈ લઈ ન જાય, કોઈ ચોરી ન જાય, કોઈ કોઈને પજવે નહીં. આવા ગાયકવાડ સ્ટેટ સયાજીરાવ મહારાજા એની હાથ પેઢી રાજ કર્યું. હાથ પેઢીમાં પહેલા સયાજીરાવ થયા અને છેલ્લા સયાજીરાવ થયા.
હા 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 વાહ.
અને એના નવનીતરાવ થયા, એ પણ જૈન થયા પછી એ અહીંયા અમરેલી રંગમહેલની અંદર ભાષણ આપવા આવતા. અને એના રણજીતરાવ થયા, એ પણ અમરેલી રંગમહેલની અંદર રાજમહેલમાં ઉતરી અને બધા ખેડૂતોને બોલાવી અને એને ભાષણ આપતા કે આ જે ખેડૂતો છે એ બધા મારા સોનાના ઝાડવા છે.
વાહ ભાઈ વાહ. બાપા, તમારું કયું ગામ?
મારું ગીર ખાંભા.
એ ક્યાં આવ્યું?
એ આવ્યું જુનાગઢ જિલ્લો, વિસાવદર તાલુકો, સત્તાધાર પાસે આવ્યું.
વાહ ભાઈ વાહ. બાપા, સત્તાધારની જગ્યાએ બહુ પ્રખ્યાત છે ને વર્ષો હતા.
હા.
વાહ, સૌરાષ્ટ્રના કોઈ એવું ગામ નહીં હોય કે એમાંથી વ્યક્તિ ત્યાં દર્શન કરવા નહીં આવ્યો. સરસ. જો દાદા છે એ જુનાગઢ જિલ્લાના છે. અને બાપા, તમે ખૂબ સરસ. હવે આ તમે માથે ટોપી પહેરી છે, બરાબર છે?
હા.
તો આ ટોપી પહેરવાનું ચલણ આમ પેલા તમે નાના હતા ત્યાંથી જ હતું કે આમ જુવાન થાય તે આ પહેરવાનું બધું હતું?
નાનાથી જ હતું.
હાવ નાના હોય તે આમ તમને સાંભળે તે દુના ટોપી પહેરવાનું ચલણ?
હા, તે પહેરું છું, આ પહેલેથી ટોપી જ પહેરું છું.
સમજાઈ ગયું. અને એનું આમ કાંઈ કારણ ખરું કે આપણે માથામાં કાંઈ આમ ઢાંકી રાખવું એવું કઈ કારણ?
ના, ના, એવું કઈ નહીં, પણ પહેલાના જમાનામાં ઉઘાડેમાંથી બહુ ઓછા હાલતા.
નહીં?
નહીં.
એટલે માથામાં કાંઈ નહીં?
માથામાં પન્નીઓ બાંધે, ફેટો બાંધે, એવું ચલણ હતું બધું.
સમજાઈ ગયું.
તેથી માણસને ખુલ્લું હાલવામાં ખુલ્લે માથે કોઈ માણા મળે તો એના સુકન ન લેતા.
એવું હતું?
ઉઘાડ મથાનો કોઈ ભરોસો નહીં.
બરાબર
કારણ કે આ જે વસ્તુ છે એ માથાનો તાજ છે.
ટોપી, ફાળિયું.
હા, ટોપી, ફાળિયું, પાઘડી, મુંગટ, આ બધા માથાના તાજ છે અને એનાથી માથું ભરપૂર દીપે. સમજ્યા? અને ઈ માથાની રક્ષા કરે અને માથું છે એ સર્વ બ્રહ્માંડ છે અને એ બ્રહ્માંડમાં એની રચના અદ્ભુત છે. એમાંથી બધો પ્રવાહ નીકળ્યા કરે, વિચારો, જ્ઞાન તંતુ, બધા પ્રવાહો એમાંથી નીકળ્યા કરે. એ શરીરનો મોટામાં મોટો એક હેડ છે.
વાહ ભાઈ વાહ. બાપા, આ જે તમારા બટન છે, બરાબર છે? આ બટન છે એ ચાંદીના છે કે શેના છે?
એ ચાંદીના છે.
તો એમાં કેવું છે કે જો અત્યારે આ બટન બાપાએ આ શર્ટ પહેર્યો, બરાબર છે? હવે આ કપડાં જૂના થઈ ગયા માનો, તો એની સાથે સાથે બટન એ વયા જાય જૂના કપડાં ભેગા. પણ તમારે આ કપડાં જૂના થઈ જાય તો આ બટન કાઢી લેવાના હોય ને?
કાઢી લેવાના.
પછી પાછા નવા કપડાં બને તો એમાં બટન લાગતા હશે ને?
હા, લાગી જાય ને.
પણ પેલાના ગવડીએ આ હોનાના હથ બટન રાખતા આવડા.
હા, હા, હા.
હોનાના. એ એક વખત બનાવ્યા હોય તો ઘણા વર્ષો હાલતા હશે ને?
અરે મને તો મારા બાપાએ હોનાની શર્ટ બનાવી દીધી હતી.
એટલે શર્ટ એટલે?
એટલે નમૂનો ઘરેણું દેવાય.
આમાં હાર આવતી એમ ને?
હા, હાર, ત્યાં ગુગરીયું આવે.
ગુગરીયું આવે ને, ત્રણ ત્રણ ગુગરીઓની શર્ટ આવે અને હર આવે, હું હર.
ગુગરીઓનો શર્ટ આવે.
વાહ ભાઈ વાહ, એ તમારે બનાવી દીધું હતું.
હા.
એ કેટલા વર્ષ હાલ્યું આમ?
એ તો ઘણા વર્ષ હાલ્યું. પછી મારા દીકરાના લગ્ન થયા, મોટા થયા ને દીકરાના લગ્ન આવ્યા ને ત્યારે મેં એ પછી ઘરેણું ભંગાવી નાખ્યું.
સમજાઈ ગયું.
લગ્ન કર્યા.
ત્યાં લગ્ન વર્ષોના વર્ષ લગ્ન હાલ્યું. અને આપણે ખરેખર જે આ બહુ જૂની વસ્તુ છે હો, આ બટન છે, તમે કીધું હર્યું, એ એક વખત બનાવી લે તો વર્ષોના વર્ષ કેટલાય કપડાં બદલી નાખો પણ એ તો એનું એ જ રે.
એનું રે. અને પછી મોડું વરસ થયું હોય, ખેતી તો હોય, કાળ પડ્યો હોય, તેથી આપણી પાસે કાંઈ ન હોય તો એ હોનીને એના જઈએ અને રૂપિયા નથી લઈ આવી.
વાહ ભાઈ વાહ, બાપાએ શું બહુ મોટી વાત કરી અને સુંદર મજાની વાત કરી કે જો આ બટન છે હોનાના હોય હારવાળા, તો કદાચ દુષ્કાળ પડ્યો હોય તો આ બટન દઈ અને નાણું લઈ શકાય ખરું. વાહ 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 વાહ.
પેલા જૂના જમાનામાં ઠીકરાના વાસણ હતા.
હા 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 હા.
હા, ઠીકરાના.
આ અત્યારે જે થાળ એવું છે એ બધું એવું કાંઈ નહોતું?
એવું પિત્તળનું હતું.
પિત્તળનું હતું.
પિત્તળનું, એવું ત્રાંબાનું એવી વસ્તુ હતી.
અને ઠીકરાના.
અને ઠીકરાના રાંધા પાટિયા છે, એમાં રાંધીને ખાતા.
હા હા હા. બાપા, બાપા, આ બાપાએ બહુ મોટી વાત કરી.
પાણી પીતા.
એ જે ઠીકરાના વાસણમાં આપણે ખીચડી ને કઢી બનતી અને અત્યારને જે વાસણમાં બને એમાં સ્વાદમાં કાંઈ ફેર ખરો?
બહુ ફેર.
હા હા.
જમીન આસમાનનો ફેર.
એમ?
હા, તેથી ઈ વાસણોમાં જે થાતું, લાપસિયું થાતું, શાક થતા, ખીચડી થતી, બધું જે પકાવતા એનો સ્વાદ જ ઓર હતો. એવો સ્વાદ તો ક્યારેય આવે જ નહીં.
<laughs> સાચી વાત કરી બાપા.
વાસણ માટીના હતા.
પણ એનો સ્વાદ અલગ છે.
એનો સ્વાદ અલગ હતો.
કેમ કે માટી છે આપણે
અને ભરપૂર ઈ પાછા અગ્નિ, ઓરિજિનલ અગ્નિ હતી.
કે કષ્ટમાંથી અગ્નિ પ્રગટ થયેલી અગ્નિ હતી અને કષ્ટના અગ્નિ એ ધીમે ધીમે પાકે ને અને એની વરાળ બધી ભેગી થાય, એટલે એ વરાળ જે છે એની મીઠાશ ઓર થાય.
વાહ ભાઈ વાહ, બાપાએ બહુ સરસ જૂની બધી વાતો કરી. આપણે આ જો આ પેરણના બટનથી લઈને માથે ફાળિયા ટોપીથી લઈને રાજા રજવાડાની કઈ રીતે દવણું દળતા, આ બધા ત્રણેય વડીલોએ ખૂબ સરસ વાત કરી છે મિત્રો. અને તમારી ખાસ એક વિનંતી છે બે હાથ જોડી, અને આ વડીલો છે ને એને બહુ ભાતીગળ સંસ્કૃતિની વાતો જૂનવાણી બહાર લાવ્યા છે અને તમારી સમક્ષ મેલવાની મેં કોશિશ કરી છે. તો મિત્રો, તમારે ખરા વિડીયોને લાયક કરવાનો છે, શેર કરવાનો છે અને આ વડીલોની વાતો કેવી લાગી કોમેન્ટમાં મને જણાવવાનું છે. અને જો તમે નવા હો તો મારા પેજને જો ફોલો ન કરવું હોય તો તમારે જરૂર ફોલો કરી દેવાનું છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.
જય માતા.